સમય નથી. 12 કલાકની મુસાફરી 4 કલાકની થઈ ગઈ અને છતાં એક માણસ કહે છે, સમય નથી. 12 લોકોનો પરિવાર 2 લોકો સુધી ઘટી ગયો છે ને છતાંય એક માણસ કહે છે કે સમય નથી. 4 અઠવાડિયા લાગતો સંદેશ હવે 4 સેકન્ડમાં મળે છે અને છતાંય માણસ કહે છે કે સમય નથી. ક્યારેક દૂરના વ્યક્તિનો ચહેરો જોવામાં 1 વર્ષ લાગી જતું, આજે તે સેકન્ડમાં દેખાય છે અને છતાંય માણસ કહે છે કે સમય નથી. ઘરમાં ઉપર અને નીચે જવા માટે જે સમય અને પ્રયત્નની જરૂર પડે છે તે હવે લિફ્ટથી સેકન્ડમાં પૂર્ણ થઈ જાય છે અને છતાંય માણસ કહે છે સમય નથી. એક માણસ જે કલાકો સુધી બેંકની કતારમાં રાહ જોતો હતો તે હવે સેકન્ડમાં પોતાના મોબાઈલ પર વ્યવહારો કરે છે અને છતાંય માણસ કહે છે કે સમય નથી. સ્વાસ્થ્ય તપાસ જે પહેલાં અઠવાડિયા લાગી જતા હતા તે હવે કલાકોમાં થાય છે ને છતાંય માણસ કહે છે કે સમય નથી. જ્યારે એક હાથમાં હેન્ડલ અને બીજા હાથમાં મોબાઈલ રાખીને એક્ટિવા ચલાવીએ છીએ કારણ કે તેને રોકાઈને વાત કરવી પડે છે, સમય નથી. જ્યારે ટ્રાફિક જામ હોય છે ત્યારે આપણે 2 લેન ક્રોસ કરીએ છીએ અને ત્રીજો લેન બનાવીએ છીએ કારણ કે સમય નથી. પુસ્તક વાંચવાનો સમય નથી, આપણા માતા પિતાને ફોન કરવાનો સમય નથી, પ્રકૃતિનો આનંદ માણવાનો સમય નથી, પરંતુ આઈપીએલ માટે સમય છે, નેટફ્લિક્સ માટે સમય છે, સટરફટર રીલ્સ માટે સમય છે, રાજકારણની ચર્ચા કરવાનો સમય છે, પરંતુ પોતાના માટે સમય નથી. દુનિયા સરળ બની ગઈ છે, ગતિ વધી છે, ટેકનોલોજી નજીક આવી ગઈ છે, અંતર અદૃશ્ય થઈ ગયા છે. અગવડતાઓ નહીં, સગવડતાઓ વધી છે, તકો વધી છે, પરંતુ માણસે સમય નથી કહીને પોતાને દૂર કરી દીધા છે. શાંતિથી બેસીને પોતાની જાત સાથે વાત કરવા માટે, પોતાને સમજવા માટે અથવા ફક્ત ફક્ત થોડી ક્ષણો માટે હસવા માટે ત્યાં પણ સમય નથી. અને પછી એક દિવસ સમય પસાર થઈ જાય છે. છેલ્લી ક્ષણે આપણને ખ્યાલ આવે છે, સમય હતો પણ આપણી પાસે સમય નથી એમ કહીને હું જીવવાનું ભૂલી ગયો.
તો આજે જ નક્કી કરો, થોડો, બસ થોડો સમય પોતાના માટે અનામત રાખો. સંબંધો માટે થોડો સમય આપો. થોડો સમય સારા મિત્રો સાથે વાતચીત કરો, કારણ કે કોઈ સમય સાચો નથી, એ ફક્ત આદત બની ગઈ છે અને એને બદલવાની જરૂર છે. અજ્ઞાત. અસ્તુ.